સુરેન્દ્રનગરમાં લખતરમાં સામાન્ય વરસાદે ગંભીર પરિસ્થિતિ સર્જી. ભારે વરસાદને કારણે શેરીઓમાં પાણી ભરાતા ઉપરાંત લોકોના ઘરોમાં ઢીચણ સમાનું પાણી ઘૂસી જતા વ્યાપક નુકસાન થયું. ઘરવખરીને નુકસાન થતા સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો. વરસાદી પાણી ઘરોમાં ઘૂસતા રાતભર લોકોને જાગવું પડ્યું અને જાતે પાણી કાઢવાની ફરજ પડી. વરસાદી પાણીના નિકાલની સિસ્ટમ લોક થઈ જતા પાણી નીકળવાનો કોઈ રસ્તો ન હતો. સ્થાનિક તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. લખતરમાં પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે, એટલે પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. સુરેન્દ્રનગરના લખતરમાં લોકોના ઘરોમાં પાણી ભરાયા હતા, જેના કારણે લોકો પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. ઢીચણસમા પાણી ભરાતા ઘરવખરીને પણ મોટા પાયે નુકસાન થયું છે, સરસામાનને પણ મોટા પાયે નુકસાન થયું છે. સામાન્ય વરસાદે પરિસ્થિતિ ગંભીર બનાવી છે. લોકોના ઘરોમાં ઢીચણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અને દર વર્ષે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરે છે, પરંતુ તે પોકળ સાબિત થઈ છે.
વર્ષોથી પાણી ચાલતું હતું અહીંયા, એટલે રાજાશાહી વખતથી પાણી આ ખાડિયા એમ કે નીકળતું જ હતું, પણ આમ હમણાંથી છ તારીખથી આ બંધ કરી દીધેલું છે. અને અમે બધે અરજીઓ કરી છ તારીખે.
કોને બંધ કોને કર્યું?
આ બંધ એનો હુકમ આવ્યો તો કરશને બંધ કરેલું, બરોબર, કરશનભાઈ જાદવજીભાઈ. અને છ તારીખ પછી અમે બધી જગ્યાએ અરજીઓ આપી, મામલતદારને આપી, ટીડીઓને આપી અને સરપંચે આવી ગયા, બધા આવી ગયા, પણ તોય છતાં હજુ આનો કોઈ નિકાલ આવ્યો નથી. અને અત્યારે બધાના ઘરમાં પાણી કરી ગયું, બરોબર, અને બધાના એમ કે માલ સામાન આ તે બધું પલળી ગયું.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ ફોનલાઈન પર જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગરના લખતરમાં જે હાલત જોવા મળી રહી છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, શું કહેવું છે લોકોનું?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં સામાન્ય વરસાદે લોકોના ઘરોમાં ઢીચણ સમાના પાણી ભરાઈ ગયા છે, જેને લઈને સ્થાનિક લોકો પરેશાન બન્યા છે. ઘર વખરીને પણ વ્યાપક નુકસાન થયું છે. ખાસ કરીને જ્યારે વરસાદ આવ્યો ન હતો અને પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો તાલુકા પંચાયત દ્વારા કરવામાં આવ્યો, તે છતાં પણ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેને લઈને સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વરસાદી પાણી ભરાતા ઘર વખરીને નુકસાન થયું છે અને રાતભર આજે લખતરની અલગ અલગ દસ થી વધુ સોસાયટીના સ્થાનિક લોકોને જાગવું પડ્યું છે. આ મામલે મામલતદાર અને ટીડીઓને રજૂઆત કરી અને તાત્કાલિકપણે વરસાદી પાણીનો નિકાલ થાય તે પ્રકારની માંગ કરવામાં આવી છે. શેરી ગલીઓમાં તો પાણી ભરાયા છે, પરંતુ લોકોના ઘરોમાં પણ પાણી ભરાતા સ્થાનિક લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. એક બાજુ લખતરમાં સામાન્ય વરસાદે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતા હાલમાં સ્થાનિક લોકો રોષે ભરાયા છે. તાત્કાલિક વરસાદી પાણીનો યોગ્ય નિકાલની માંગણી કરવામાં આવી રહી છે અને ખાસ કરીને મોટી વાત તો એ છે કે જ્યારે આ પાણી ભરાણા ત્યારે તંત્રની ટીમો પણ ત્યાં પહોંચી ન હતી અને લખતરના જે સ્થાનિક લોકો છે, દસ થી વધુ સોસાયટીના સ્થાનિક રહીશો છે, તેમને પોતાના ઘરોમાંથી જાતે પાણી ઉલેચી અને બહાર કાઢવામાં આવ્યા છે અને આ પરિસ્થિતિનું નિર્માણ થતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ટેક્સ ભરતી પ્રજા પણ હવે પરેશાન બની છે. પ્રી મોન્સૂન કામગીરી પાછળ ક્યાં ખર્ચ થયો તે પણ એક સળગતો સવાલ છે. તાત્કાલિક વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી લખતર વાસીઓની હાલ માંગ ઉઠવા પામી છે. જી.
આભાર માહિતી આપવા માટે.